Food Puranમાં આજે આપણે બનાવીશું street style tawa sandwich. Tawa sandwich બનાવવા માટે મેં અહીંયા એક પેનમાં થોડું તેલ લીધેલું છે, બહુ થોડું તેલ લેવાનું છે અને આપણે આજે sandwich માટેનો માવો છે એને વઘાર કરીને તૈયાર કરીશું, જેથી તેની અંદર જે કાચા માવા છે તેનો ટેસ્ટ ના આવે. તો અહીંયા મેં જીરુંથી તેનો વઘાર કરી દીધો છે અને ત્યારબાદ તેમાં ઝીણી સમારેલી ડુંગળી છે તેને એડ કરવાની છે. ડુંગળી છે તેને પ્રોપર સોતે કરી નાખવાની છે, જેથી કાચી ડુંગળીનો સ્વાદ છે એ sandwich માં ના આવે. આપણે જ્યારે સ્ટ્રીટ ઉપર કોઈ પણ વસ્તુ ખાતા હોઈએ છીએ, sandwich ખાસ કરીને, ત્યારે એમાં જે ડુંગળી છે તેને સોતે કરીને યુઝ કરવામાં આવે છે અને તેમાં આપણે હળદર ઉમેરી દઈશું, જેથી હળદરનો પણ જે કચ્ચાપણાનો જે ટેસ્ટ હોય છે તે વયો જાય. અહીંયા મેં ઝીણું સમારેલું લીલું મરચું અને આદુની પેસ્ટ છે એ એડ કરી છે. તેને બરાબર ચલાવી અને મિક્સ કરી લઈએ. હવે ડુંગળી છે એ બરાબર સોતળાઈ જાય એટલે અહીંયા મેં બાફેલા વટાણા છે એ લીધા છે. વટાણાને આપણે અહીંયા એડ કરી દઈએ અને ઝીણું સમારેલું એક ટમેટું છે તે પણ એડ કરી દઈએ. ટમેટું તમે આ સ્ટેજ ઉપર સ્કીપ કરી શકો છો. હવે બાફેલા બટેટા છે તેનો માવો અહીંયા આપણે એમાં એડ કરીએ. બટેટાને મેં બાફી તેને છોલી અને મેશ કરી તેનો માવો તૈયાર કરી લીધો છે. તેને આપણે આમાં એડ કરીએ અને બધું છે એ બરાબર મિક્સ કરી દઈએ. ઘણીવાર એવું થતું હોય છે કે આપણે વસ્તુને વધારે ટેસ્ટી બનાવવા માટે એમાં અનેક જાતના મસાલાઓ એડ કરતા હોઈએ છીએ, પણ તેનાથી તેનું જે સ્ટ્રીટ સ્ટાઇલનો જે ટેસ્ટ છે ને એ મિસ થઈ જતો હોય છે. તો આ મસાલો ખૂબ જ ઓછા મસાલા એડ કરીને તૈયાર કરેલો છે, જેમાં આપણે હળદર, મીઠું અને હું અહીંયા થોડો ગરમ મસાલો એડ કરીશ. બસ તૈયાર છે આપણો sandwich માટેનો મસાલો. કોઈ જ એક્સ્ટ્રા મસાલાની આમાં જરૂર નથી. તમે આવી રીતે મસાલો બનાવી અને ઘરે ચોક્કસથી sandwich ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે. છેલ્લે થોડું ધાણાભાજી એડ કરી અને બધું છે તેને મિક્સ કરી અને સાઈડ ઉપર રાખી દેશું, જેથી કરીને તે થોડુંક ઠંડુ થઈ જાય. હવે sandwich બનાવવા માટે મેં અહીંયા બે બે સ્લાઇસ બ્રેડની લીધી છે અને તેના ઉપર બરાબર બટરને સ્પ્રેડ કરી દઉં છું. તો તમારી પાસે જો બટર અવેલેબલ ના હોય તો તમે અહીંયા ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. બ્રેડ ઉપર બટર સ્પ્રેડ થઈ ગયા બાદ હું અહીંયા એક મિક્સર લઉં છું, જેમાં મેં સોસ, ગ્રીન ચટણી અને શેઝવાન સોસ એડ કર્યો છે અને થોડું તીખું પસંદ છે તેના માટે મેં અહીંયા થોડો મરી પાવડર એડ કર્યો છે. અને આ જે મિક્સર તૈયાર થયું છે તેને બ્રેડની ઉપર પ્રોપરલી લગાવી દેવાનું છે, સ્પ્રેડ કરી દેવાનું છે.
તમે અહીંયા ધારો તો ગ્રીન ચટણી અને જે લસણની ચટણી હોય છે તે અને સોસ મિક્સ કરીને પણ મિક્સચર પ્રિપેર કરી શકો છો, પણ આવી રીતે કરશો તો તમને ખૂબ વધારે મજા આવશે. સ્ટ્રીટ સ્ટાઇલ ટેસ્ટ છે તેનો પ્રોપર આનંદ માણી શકશો. હવે જે આપણે બટેટાનું જે સ્ટફિંગ તૈયાર કર્યું છે તેને આ sandwich ની ઉપર છે એ બરાબર લગાવી દેવાનું છે. બધી બાજુ વ્યવસ્થિત છે તેને લગાવી દેવાનું છે, જેથી કરીને ટેસ્ટ છે એ આખી sandwich નો સેમ આવે. હવે બીજી જે સ્લાઇસ છે તેની તેની ઉપર કવર કરી અને આ જે sandwich છે તેને આપણે બટર મૂકી અને ટોસ્ટ કરી લેવાની છે. હવે આ sandwich ને તમે તવાને બદલે ટોસ્ટરની અંદર પણ ટોસ્ટ કરી શકો છો. તો તમારે તેના માટે જે બ્રેડ છે તેની બહારની સાઈડ પર થોડું થોડું હલકું હલકું બટર અથવા ઘી છે એ લગાવી દેવાનું છે અને પછી તેને ટોસ્ટ કરવાની છે. તેનાથી તેનો ટેસ્ટ છે એકદમ જ મજેદાર આવશે. તો મેં ઉપરની સાઈડ પણ થોડું બટર છે એ લગાવી દીધું છે અને હવે હું તેને પલટાવી અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન જેવી થાય ત્યાં સુધી હું એને શેકી લઉં છું. અને શેકવામાં બહુ જ ડાર્ક ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી તેનો ટેસ્ટ છે એ બરકરાર રહે. તો આવી રીતે થોડી ક્રિસ્પી અને બંને બાજુથી જે sandwich છે એ ગોલ્ડન થઈ ગઈ છે. તેને ટ્રાયેન્ગ્યુલર શેપ આપવા માટે આપણે એને વચ્ચેથી એક કટ મૂકી દઈશું. જો તમે બાળકોને ટિફિનમાં આપતા હો તો આના ચાર કટ કરી અને નાના નાના ટ્રાયેંગલ પણ બનાવી શકો છો. તો તૈયાર છે આપણી તવા sandwich. આવી રીતે મસાલો કરીને બનાવેલી sandwich તમે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને આ sandwich તમને કેવી લાગી તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો હું આ sandwich ને ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપની સાથે સર્વ કરું છું. તો ચાલો એન્જોય કરીએ ગરમા ગરમ sandwich.